તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ જુમ્મા મસ્જિદ વાવડી ફળિયા ખાતે મોહરમના નવમા ચાંદે રાત્રિ દરમિયાન તાજિયાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આમોદના સૌથી મોટા તાજિયાની વાવડી ફળિયાના અખાડા ખાતે ઢોલ નગારો સાથે ઉત્સાહભેર હઝરત ઇમામ હુસેનની યાદમાં ઉજવણી કરવામાં આવે છે. ડીજેના તાલ ઉપર વાવડી ફળિયા હુસેની કમિટીના યંગ સર્કલ દ્વારા હક હુસેન યા હુસેન મૌલા હુસેનના નારા લગાવવામાં આવતા હતા. વાવડી ફળિયા ખાતે આમોદ શહેર આમોદ શહેરના તમામ તાજિયા આવી પહોંચતા અનેરો ઉત્સાહ લોકોમાં જોવા મળ્યો હતો. પીટની રમતા લોકો અલગ અલગ પ્રકારની રફાઈ રમી જુદી જુદી કરતબ કરતા નાના બાળકો સહિત મોટા ભાગના જવાનો પણ નજરે પડ્યા હતા. આમોદ શહેરના તમામ તાજિયા મોહરમના નવમા ચાંદે વાવડી ફળિયાના અખાડા ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં નગરજનો મોટી સંખ્યામાં તાજિયા જોવા માટે ઉમટી પડ્યા હતા. નાના બાળકોમાં તાજિયા અને રફાઈ રમવાનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આમોદ નગરના તાજિયાની સાથે અહીં જે અલગ અલગ રફાઈ રમી કરતબ કરતા લોકોને જોવા માટે દૂર દૂરથી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. અત્રે ઉલ્લેખનીય છે કે જુમ્મા મસ્જિદ વાવડી ફળિયા ખાતે વર્ષોથી કોમી એકતાની સાથે તાજિયાની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે, જ્યાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ જોવા માટે ઉમટી પડતા હોય છે. રાત્રે પણ મોટી સંખ્યામાં તમામ તાજિયા સાથે લોકો જોડાયા હતા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જાવેદ મલિકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.